એકત્રીસ ફૂટ ઊંચું એકત્રીસ લાખ રુદ્રાક્ષના શિવલિંગનું અનાવરણ થયું છે. મહાશિવરાત્રિ મહોત્સવ સમિતિ વાંકલ દુલસાડના ગ્રામજનોના સહયોગથી અને ભગવાન મહાદેવની કૃપાથી આ ચાલીસમી મહાશિવરાત્રિ મહોત્સવનું આયોજન છે. આમાં એકત્રીસ લાખ રુદ્રાક્ષ છે, એટલે પ્રત્યેક રુદ્રાક્ષને સ્વયં શિવ કીધો છે. તો એક લોટો જલ ચડાવવામાં આવશે તો એકત્રીસ લાખ શિવલિંગનો અભિષેક થશે. મહાશિવ શિવરાત્રિના પાવન મહોત્સવે આયોજિત આ મહાશિવરાત્રિ મહોત્સવ એકત્રીસ ફૂટ રુદ્રાક્ષ શિવલિંગ દર્શન, મહારુદ્ર યજ્ઞ, ભંડારા અને બે વખત કુંવારિકા પૂજન. દીકરી દેવો ભવ, ભણેલી દીકરી કલ્યાણકારી દીકરી, આવા કન્સેપ્ટથી શિવના સાનિધ્યમાં શક્તિનું પૂજન, એને એકત્રીસ સામગ્રી શૃંગારની, એને વિદ્યાભ્યાસની અને એના પરિવારને કામ આવે એવી એકત્રીસ સામગ્રીઓ આપી અને ભગવતી સ્વરૂપા દીકરીનું વનદુર્ગા ચ માતંગી મતંગ મુનિ પૂજિતા, વનમાં નિવાસ કરનારી નાની નાની બાળાઓનું એકસો આઠ કન્યાઓનું પૂજન થશે. આવો આ દિવ્ય ભવ્ય કાર્યક્રમ તારીખ પંદર ફેબ્રુઆરી એટલે શિવરાત્રિ સુધી ચાલશે.